નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘવડલા પ્રાથમિક શાળામાં પંચાયત દ્વારા શૌચાલયનું પાયા વગરનું બાંધકામ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આવેલ વાઘવડલા પ્રાથમિક શાળામાં પંચાયત દ્વારા શૌચાલયનું બાંધકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન પાયો ખોદ્યા વિના બાંધકામ કરવામાં આવી રહ્યું છે એવી જાણ ગ્રામજનોએ કરી હતી. તે દરમિયાન પ્રવીણભાઈ ડામોર મેં સ્કૂલના આચાર્ય શ્રી રાજુભાઈ પારગીને ટેલિફોનથી જાણ કરી હતી અને આચાર્યએ સરપંચના પતિ શાંતિલાલ ભાભોર, જેઓ હાલ ફતેપુરા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવે છે. આ તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ શાંતિલાલ ભાભોર એ મને ફોન કરીને અભદ્ર ભાષામાં આચાર્યને કેમ ફોન કર્યો એમ કહી, સરપંચ હું છું તો તું કોણ પૂછવાવાળો, મારા સામે નહીં આવતો નહીં તો દસ ગોળીઓ ઘાલી દઈશ, એવી વિભદ્ર ભાષાનો ઉપયોગ કરી મારી નાખવાની ધમકી આપવામાં આવી. શું કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હોય અને પત્ની સરપંચ હોવા છતાં હું સરપંચ છું એમ કહી એટલે લોકોને ગોળીઓ મારવા માટેના હોદ્દા આપવામાં આવ્યો છે? વાસિયાકુઈ પંચાયતના લોકોએ બંદૂકની ગોળીઓની ધમકી આપી દબાવવામાં આવી રહ્યા છે, જે બાબતે તંત્ર શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. Manomanthan news, સંદીપ દેવાસી, મહીસાગર.
છોકરીઓ અહીંયા ભણે છે, તો આ બિલકુલ ખોટી વાત છે. આ બધું કામકાજ ચાલે છે, કામ એ બધું સારું નથી. તો છોકરીઓ બી બાથરૂમ જાય તો કા એ કામકાજ બધું ખોટું છે, તો દબા ધરાશય થાય, ગમે તે છોકરા દબાઈ જાય તો જવાબદારી કોની? તો ગામ તરીકે એક ભાઈએ જાણ કરી તો એ ભાઈને ભાભર લલિતાબેન શાંતિલાલભાઈ એ સરપંચના ઘરવાળા છે, એ ભાઈને દસે દસ ગોળી તારા ઉપર મારી દઈશ એવું કહીને ધમકી આપે છે. તો એ ભાઈએ સારી રીતે.
તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ મને સ્થાનિક લોકોની દ્વારા માહિતી મળી હતી કે વાઘવડલા પ્રાથમિક શાળાની અંદર સંડાસ બાથરૂમનું કામગીરી ચાલુ છે અને એની અંદર પાયો પાયો ખોદકામ કર્યા વગર ડાયરેક્ટ જ ચણવામાં આવે છે, જે બાબતે મને માહિતી મળી હતી. જેથી મેં શાળાના પ્રિન્સિપાલ રાજુભાઈ પારગીને જાણ ટેલિફોનિક જાણ કરી હતી. તે એના પછી અમે આજ રોજ મીડિયાની ટીમ બોલાવી અને રિયલી ચેક કરતા ખરેખર હકીકત એ છે કે ત્યાં આગળ બાંધકામ કરવામાં આવ્યું છે એની અંદર પાયો બિલકુલ ખોદવામાં નથી આવ્યો એ સ્પષ્ટ જોવા મળે છે, જે હકીકત છે. જેથી મારી તમામ તંત્રને અપીલ છે, જે આ બાબત સાથે સંકળાયેલું હોય એમને મારી અપીલ છે કે આ બાબત પર ધ્યાન દઈ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ખરેખર ખોટું થઈ રહ્યું છે, એ ક્યારે ચલાવી નહીં લેવું જોઈએ એવી મારી તમામ તંત્રને અપીલ છે.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ ડામોર.